આપણે દિયોદર પહોંચી ગયા છે. જોઈ શકો છો, આ છે દિયોદરની બજાર. આ બધા સ્ટુડન્ટ આવી ગયા છે એક્ઝામ આવવાને. સેમ કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ટાઈમ થઈ ગયો છે અત્યારનો અગિયાર વાગ્યાનો. તો આપણે હવે જવાનું છે, કોલેજની એક્ઝામ ચાલુ છે એટલે પરીક્ષા હમણે આજે છે પાંચમું પેપર. હવે એક જ અઠવાડિયું એક્ઝામ આપણી ચાલી રહી છે. તો બસ તો જઈને કોલેજમાં મળીએ છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. રસ્તામાં ચાલતા નીકળી ગયા છે. મારા ભાઈ માટે ટિફિન લઈ લીધું છે. તો હવે બ્લોગમાં આપણે સ્ટેશન ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો છો, એકથી પાંચની પ્રાથમિક શાળા છે તે અત્યારે છૂટી ગઈ છે સાડા અગિયારે. અને જોઈ શકો માહોલ આવી ટાઈપનો કંઈ છે. હવે આપણે સ્ટેશન ઉપર કંઈક સાધન આવે તેની વાટ જોઈને ઊભા છીએ, પછી નીકળીએ. આપણે દિયોદર પહોંચી ગયા છે અને આપણા ભાઈનું જે ટિફિન આલો હતો તે લાઇબ્રેરીમાં ટિફિન આપી દીધું છે. અને તમે જોઈ શકો છો, આ છે દિયોદરની બજાર. તો હવે સામે આપણું બાઇક પડ્યું છે, તો આપણે હવે લઈને જવાનું છે વખા કોલેજમાં. તો આપણે ત્યાં જઈએ. કોલેજમાં પહોંચી ગયા છે અને તમે જોશો અહીંયા ઘણા બધા બાઇકો પાર્કિંગમાં પડ્યા છે. તો આપણું બાઇક આપણે પાર્કિંગમાં લગાવી દીધું અને હવે એક્ઝામ થવાનો થવાનો થોડીક જ વાર છે, દસ મિનિટની. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે એક્ઝામમાં જઈએ અને પછી મળીએ. આ બધા સ્ટુડન્ટ આવી ગયા છે એક્ઝામ આવવાને. સેમ સિક્સની એક્ઝામ ચાલુ છે અને તમે જો સામે છે આપણી કોલેજ. તો હવે આપણે અંદર જવાનું છે. મિત્રો, આપણે આવી ગયા છે રાધિકા માર્ટવાલા ગુલ્ફી અંદર. તમે જોઈ શકો અહીંયા ઘણી બધી ટ્રાફિક છે. આજે ઉનાળાની ગુલ્ફી ખાવાની, એમાં અલગ અલગ પ્રકારની તમને ગુલ્ફીઓ મળી રહેશે. તો અમે પણ ખાવા આવી ગયા અને તમે પણ આવી શકો છો. કોલેજથી પેપર લખીને હવે આવી ગયા છે દિયોદરમાં. એક ભાઈબંધની દુકાન છે ત્યાં. તમે જોઈ શકો છો, સરસ મજાનું એ ટુ ઝેડમાં દુકાનમાં અલગ અલગ પ્રકારનું બધી આઈટમ અહીંયા મળી રહી છે. તો હું અને અશ્વિનભાઈ ઘડિયાળ ખરીદવા માટે આવ્યા છે. અમારા મિત્રની દુકાન છે, તો તમે પણ અહીંયા આવી શકો છો. તો હવે આપણે ઘર તરફ જવાનું છે. તો વ્લોગમાં કન્ટેન્ટ જોડાયેલા રહેજો. કોલેજથી ઘરે આવ્યા છે અને અત્યારનો ટાઈમ થઈ ગયો છે પાંચ વાગ્યાનો. બહુ જાજો ટાઈમ કાઢી નાખ્યો છે દિયોદરથી આવીને અને વ્લોગને હવે આટલે જ સમાપ્ત કરવો પડે એમ છે. તો વ્લોગમાં નેક્સ્ટ વીડિયો સાથે મળતા રહીશું. તો વીડિયો સારો જ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી શકે નેક્સ્ટ વીડિયો સાથે.